હું બોરડ રામ.
હું બોરડ યુગ.
અમે ધોરણ સાતમાં અભ્યાસ કરીએ છીએ.
અમે ધોરણ સાતમાં અભ્યાસ કરીએ છીએ.
અમે અમારા વિચારો આજે તમારી સમક્ષ રજૂ કરવા માગીએ છીએ. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ છે તાસીરા ભારત ભૂમિની, જ્યાં મહાભારત બાબોને ગીતાજી નીકળે. અહીંયા લક્ષ્મણની કંઈક સીમા ધબકે છે, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અહીંયા જનક જેવા રાજા આવીને હળ હાકે ને જગદંબા સીતા નીકળે. આ તો અહીંયા તો રણછોડને પણ રણ છોડીને જવું પડે. અહીંયા ભીષ્મ જેવા બળવીર અને કર્ણ જેવા વીરલા નીકળે. આ તો સંત ઈશ્વરદાસ, કવિ કાગ બાપુ, સંત તુલસીદાસ, સંત રહીમ કબીર, નરસિંહ મહેતા અને મીરાબાઈની જમીન છે, જ્યાં જરીક કોતરો ને ત્યાં કવિતા નીકળે.
મારી સામે ઈશ્વર અને ગુરુ બંને બેઠા છે, તો મારા મનમાં મુશ્કેલી એ છે કે હું પ્રથમ પગે કોને લાગુ? માટે સંત કબીરજી કહે છે કે હું પહેલાં પગે ગુરુજીને લાગીશ, કારણ કે જો મારી પાસે ગુરુજી હશે તો તે મને ઈશ્વર સુધી જવા માટેનું માર્ગદર્શન આપશે અને ઈશ્વર પહેલાં ગુરુજીનું સ્થાન હોય છે, માટે હું પહેલાં ગુરુજીને પગે લાગીશ.
સંત કબીર કહે છે કે બે ઉદાહરણ દ્વારા સમજાવે છે, કુંભાર અને તેનો માટીનો ઘડો. જ્યારે કુંભાર તેના માટીના ઘડાને તેના ચકડા ઉપર મૂકે છે ત્યારે બહારથી તેને ચોટ આપે છે, પણ અંદરથી હાથ પણ રાખે છે જેનાથી તે તૂટી ન જાય. કારણ કે ને જ્યારે ગુરુ પણ આપણને ખીજાય છે, દંડ આપે છે, સજા આપે છે, ત્યારે તે આપણું અંદરથી તો સારું જ વિચારતા હોય છે અને આપણને આપણા લક્ષ્ય સુધી પહોંચાડવા માટેની ટ્રેનિંગ આપતા હોય છે. આવું સંત કબીર આમાં કહે છે.
જ્ઞાન મેળવવાનો સાચો રસ્તો ગુરુ તરફ જાય છે. જો આપણા મનમાં કોઈ દુવિધા હોય, કોઈ મુશ્કેલી હોય, તો તે લઈને આપણે ગુરુજી પાસે જઈએ તો તે તેનો હળ આપે છે. માટે ગુરુજી જે કહેવા છે જે આપણા મનની મુશ્કેલીઓને અને આપણા વિચારો છે અને આપણને આપણા લક્ષ્ય અને આપણા ધ્યેય સુધી પહોંચાડે છે. શિક્ષક આપણને ખીજાય છે, મારે છે, સજા કરે છે, પરંતુ તે આપણને આપણા લક્ષ્ય સુધી પહોંચાડવા માટેની ટ્રેનિંગ આપતા હોય છે.
સંત કબીર કહે છે કે તમે કાલે કરવાનું કામ આજે કરો ને આજે કરવાનું કામ અત્યારે જ કરો, કારણ કે જો તમે કાલ માટે રાખશો તો તમને ભૂલાઈ પણ જાય, સજા પણ મળે, ડબલ પણ થઈ જાય. જ્યારે આપણને આપણા શિક્ષકો બે દિવસ માટે ગૃહ કાર્ય આપે તો તે ગૃહ કાર્ય આપણે આજે જ કરવાનું છે ને આજનું ગૃહ કાર્ય અત્યારે જ કરવાનું છે, કારણ કે જો આપણે કાલ માટે રાખીશું તો આપણને તે ભૂલાઈ પણ જાય, સજા પણ મળે અને ડબલ પણ થઈ જાય. એટલે સમય પણ ન વેડફાય અને ડબલ પણ ન થાય ને ભૂલાઈ પણ ન જાય. એટલા માટે સંત કબીર એવું કહે છે કે કાલે કરવાનું કામ આજે કરો ને આજે કરવાનું કામ અત્યારે જ કરો.
આમ
ભારત વર્ષના ગ્રંથો, ઋષિમુનિઓ અને સાધુ સંતોએ પણ જીવનમાં ગુરુને અગત્યનું સ્થાન આપ્યું છે. માટે સૌ ગુરુઓના ચરણોમાં મારા વંદન. જય શ્રી કૃષ્ણ.